ભાભરમાં કોઈ અજાણી વ્યક્તિ દ્વારા કચરામાં તાજું જન્મેલ બાળક ફેંકી દેતા ચકચાર મચી જવા પામી છે. બાળકને સારવાર માટે પ્રાઇવેટ દવાખાનામાં દાખલ કરવામાં આવ્યું હતું. જાણવા મળતી માહિતી મુજબ જવાનીના જોશ, કોઈ કુંવારી છોકરીના નાજાયજ સંબંધો કે ભૂલથી પોતાના બોયફ્રેન્ડ સાથે બાંધેલા સંબંધથી બાળક રહી જતા પોતાના પાપને છુપાવવા માટે કોઈ અજાણી વ્યક્તિ દ્વારા ભાભર નવા વિસ્તારમાં આવેલ ગૌચર છાસઠ કેવી વીજ બસ સ્ટેન્ડ નજીક નગરપાલિકાના ટ્રેક્ટરો દ્વારા ઠાલવવામાં આવતા કચરામાં તાજું જન્મેલ બાળક ફેંકી દઈ નાસી ગયું હતું. સવારે ત્યાં રસ્તા પરથી પસાર થતા લોકોને બાળકના રડવાનો અવાજ સંભળાતા લોકો નજીક જઈને જોયું તો કચરાના ઢગલામાં બાળક રડી રહ્યું હતું. લોકો એકસો આઠને ફોન કરી બોલાવી હતી. એકસો આઠ દ્વારા તાત્કાલિક ઘટના સ્થળે આવી સારવાર આપી ભાભર સરકારી દવાખાને દાખલ કરવામાં આવ્યું હતું. ડોક્ટર રવિભાઈએ સારવાર કરી વધુ સારવાર માટે નાના બાળકોના પ્રાઇવેટ દવાખાનામાં બાળકને દાખલ કર્યું હતું. આ સમાચાર ભાભર પંથકમાં વાયુ વેગે ફેલાતા ચકચાર મચી જવા પામી છે.
એકસો આઠ દ્વારા અહીંયા એક છોકરું લાવવામાં આવેલું હતું, બરાબર. તાજું તપાસ કરી તે પરથી જાણવા મળ્યું કે તાજું જન્મેલું બાળક છે. અહીંયા થોડી સારવાર આપી, પ્રાથમિક સારવાર આપેલી છે અને વધુ સારવાર માટે આપણે અહીંયા પ્રાઇવેટ હોસ્પિટલમાં શિફ્ટ કર્યું છે પેશન્ટને.
કાંતુભા રાઠોડનો રિપોર્ટ, ભાભર.